ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, દીકરીનો જન્મ કેવા ઘરમાં થાય છે, ભગવાન દીકરીના જન્મ માટે કેવા ઘર પસંદ કરે છે, તો તમને આજના આ વિડીયોમાં સાંભળવા મળશે. શ્રી કૃષ્ણ ભગવાન તેના મુખેથી કહે છે આ પવિત્ર વચનો તમે ધ્યાનથી પૂરી રીતે સાંભળજો. આજની આ વાર્તામાં તમને જાણવા મળશે કે અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન વચ્ચેનો સંવાદ. અર્જુન જિજ્ઞાસા જિજ્ઞાસા સાથે શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે છે કે દીકરીના જન્મ માટે ભગવાન હે માધવ કેવા ઘરની પસંદગી કરવામાં આવે છે? મિત્રો, આજે પણ આપણે એવા સમાજમાં જીવી રહ્યા છીએ કે આજે પણ માત્ર પુરુષ પ્રધાન સમાજને જ માન સન્માન આપવામાં આવે છે. આજે પણ જ્યારે દીકરીનો જન્મ થાય છે તો મોટા ભાગના ઘરો એવા હશે જ્યાં નિરાશા છવાઈ જાય છે, પરિવારના લોકો દુઃખી થઈ જાય છે. આનું કારણ છે મનુષ્યની અજ્ઞાનતા. આના સિવાય બીજું શું હોઈ શકે? જે લોકો દીકરીને બોજ સમજે છે તે લોકો જ દીકરીના જન્મ વખતે નિરાશ અને દુઃખી થાય છે. પરંતુ મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે આ શ્રી કૃષ્ણ ભગવાનની વાત કે દરેક વ્યક્તિના ઘરે દીકરીનો જન્મ નથી થતો. દીકરીનો જન્મ તે જ ઘરમાં થાય છે જે બહુ જ ભાગ્યશાળી હોય અને જેઓએ પૂર્વજન્મમાં સારા કાર્યો કર્યા હોય, સારા કર્મો કર્યા હોય. જે આજે હું તમને જણાવવા જઈ રહી છું કે ભગવાન દીકરીનો જન્મ આપવા માટે કેવા કેવા ઘરની પસંદગી કરે છે અને કેવા પુણ્ય કાર્ય કાર્યો કર્યા હોય જેના કારણે પતિ પત્ની દીકરીના માતા પિતા બને છે, દીકરીના માતા પિતાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આપણા ઇતિહાસમાં એવી ઘણી બધી વાતો કહેવામાં આવી છે જેનાથી સાબિત થાય છે કે દીકરી કોઈ બોજ નથી હોતી, એ તો સૌભાગ્યની વાત છે, કિસ્મતની વાત છે. આ વિડીયોને અંત સુધી જોજો કે તમને આ વિડીયોની પૂરી માહિતી મળી રહે. મિત્રો, મહાભારતમાં વર્ણન છે કે એક દિવસ અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે માધવ, એવા કયા કર્મ ફળ હોય તો દીકરીનો જન્મ થાય? શું કર્મ કરવાથી દીકરીનો જન્મ થાય છે? અર્જુનની આ વાત સાંભળી ભગવાન મંદ મંદ હસીને બોલ્યા, હે પાર્થ, ઘરમાં દીકરીનો જન્મ થાય એ તો બહુ નસીબની વાત છે. ઘરમાં જો દીકરાનો જન્મ થાય એ ભાગ્યની વાત છે, પણ જેના ઘરમાં દીકરીનો જન્મ થાય એ તો સૌભાગ્યની વાત છે.
જેને પૂર્વજન્મમાં સારા કાર્ય કર્યા હોય તેને જ દીકરીના માતા પિતા બનવાનું સૌભાગ્ય મળે છે અને દીકરીના જન્મ માટે એવા જ ઘર પસંદ કરવામાં આવે છે જ્યાં દીકરીની જવાબદારીઓ તેનું પાલન પોષણ સંભાળી શકે. જગતમાં સ્ત્રી એટલે કે દીકરી, દીકરીઓ જ એવી હોય છે કે જેનો ભાર દરેક વ્યક્તિ નથી ઉઠાવી શકતો. દીકરીઓ જ આ દુનિયાને ચલાવે છે. એ દીકરી જ હોય છે જે પોતાના ઘર અને પરિવારની ખુશી માટે પોતાનું જીવન સમર્પિત કરી દે છે, પોતાની ઈચ્છાઓ, આશાઓનું જીવનનું બલિદાન દઈ દે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, જ્યારે આ દુનિયામાં દીકરીનો જન્મ અટકી જશે ને ત્યારે ધીમે ધીમે આ સૃષ્ટિનો અંત આવી જશે. મિત્રો, જો શ્રી કૃષ્ણ ભગવાનની આ વાત પર તમે વિચાર કરશો તો એ આ એક સત્ય હકીકત છે. કેમ કે આ જો દુનિયામાં દીકરી જ નહીં હોય તો કોઈનો વંશ આગળ કેવી રીતે વધી શકે? કોઈનો વંશ આગળ નહીં વધે. તમે ઘણા લોકોને એવું કહેતા પણ સાંભળ્યા હશે કે જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે સ્વર્ગ સમાન તે ઘર હોય છે, કારણ કે તે પરિવારને રોશન કરે છે. મિત્રો, દીકરીઓ બે કુળને રોશન કરે છે, બે કુળને તારે છે. એક તો તે તેના માતા પિતાને ત્યાં દીકરી તરીકેની ફરજ નિભાવે છે અને સાસરે આવ્યા બાદ પુત્ર વધુ તરીકે બધી જ ફરજ જવાબદારીઓ નિભાવે છે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે કોઈના ઘરમાં કોઈનું જો મૃત્યુ થયું હોય છે તો દીકરીઓ અને વહુઓ પિંડદાન નથી કરી શકતી. આ એકદમ ખોટી વાત છે, ખરાબ વાત ગણી શકાય છે. અને આ વાત એ આધારે કહેવામાં આવે છે કે જ્યારે રામાયણમાં શ્રી રામજીના પિતા રાજા દશરથનું મૃત્યુ થયું હતું ત્યારે રાજા દશરથજી માતા સીતાના સ્વપ્નમાં આવીને તેમનું પિંડદાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને તે સમયે સીતાજી શ્રી રામ સાથે વનવાસમાં રહેતા હતા. એ માટે માતા સીતામાં સીતાના સપનામાં જ્યારે રાજા દશરથ આવ્યા તો માતા સીતાથી જેટલું થઈ શકે હતું એટલું જેટલું શક્ય હતું એટલું સ્વપ્નમાં જ પિંડદાન કરી દીધું. ત્યારબાદ શ્રી રામના પિતા રાજા દશરથને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળી હતી. એટલું જ નહીં મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે દીકરો પણ પિતાના નામ પર પિંડદાન કરી શકે છે.
તો દીકરી પણ કરી શકે છે. અને જો સાસરી પક્ષે કોઈ પુત્ર ન હોય તો તે સમયે પુત્ર વધુ પણ પિંડદાન કરી શકે છે. આ આપણા ધાર્મિક હિન્દુ ગ્રંથોમાં વર્ણન છે કે દીકરી પણ પિતાના નામ પર પિંડદાન કરી શકે છે. અને એ લોકો ખૂબ જ ભાગ્યશાળી હોય છે જેના ઘરમાં દીકરીનો જન્મ થયો છે. જેના ઘરે એકથી વધુ દીકરીઓ હોય છે તે પ્રબળ, ખૂબ સારા નસીબવાળા હોય છે, ખૂબ સારા કિસ્મતવાળા હોય છે. એટલે કે આ જ કારણ છે દીકરીને લક્ષ્મી કહેવામાં આવે છે. હિન્દુ ધર્મના સ્કંદ પુરાણ એ એ અઢાર પુરાણોમાંથી એક પુરાણ છે, જેમાં કહેવામાં આવ્યું છે કે એક દીકરીને દિવ્ય માતાનો અવતાર માનવામાં આવ્યો છે. એમ માનવામાં આવ્યું છે કે દીકરી હોય ત્યાં સૌભાગ્ય, સમૃદ્ધિ અને ખુશીઓ પ્રવેશે છે, ત્યાં મા લક્ષ્મી વાસ કરે છે. તે પ્રેમ, કરુણા અને દેખભાળનો સ્ત્રોત કહેવામાં આવે છે. સ્કંદ પુરાણમાં પણ આ ઉલ્લેખ થયો છે કે જે પિતા પોતાની પુત્રીને પ્રેમથી, સ્નેહથી પાળે છે, પોષે છે, તેને મહાન યોગ્યતા પ્રાપ્ત થાય છે. તેમના આગળના જન્મમાં સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકો એવું વિચારે છે કે જેના ઘરે દીકરીનો જન્મ થાય છે ત્યાં દીકરી બોજ હોય છે, તે દીકરી પોતાના બાપ પર એક ભાર હોય છે. અને આપણા ગુજરાતીમાં એવી કહેવતો પણ છે કે દીકરી સાપનો ભારો હોય છે. પણ એવું વિચારવું ન જોઈએ. એવું વિચારે છે કે તેના ભણવાનો ખર્ચો થશે, તેના લગ્નનો ખર્ચો કરવો પડશે, માટે આને જલ્દી લગ્ન કરાવી દો જેથી તે બોજ ન લાગે. આવી માન્યતાઓ આપણા હિન્દુ ધર્મમાં મોટા ભાગે ઘણીવાર જોવા મળે છે. આ નાનો એવો તુચ્છ વિચાર દીકરીના ભવિષ્યને ખરાબ કરી નાખે છે. તમે જ વિચારો કે દીકરીના મનમાં કેટલા સ્વપ્ન હોય છે, કેટલા અરમાન હોય છે, તેને કેટલું બધું કરવું હોય છે, તેની કંઈક બનવાની ઈચ્છા હોય છે, જીવનમાં ભણીને આગળ વધવાની ઈચ્છા હોય છે, કંઈક પદવી મેળવવાની ઈચ્છા હોય છે. પણ મિત્રો, દીકરી માટે આ સપના માત્ર સપના બનીને જ રહી જાય છે. તેના હૃદયમાં આ સપનાઓ દફન થઈ જાય છે. ભાગ્યે જ કોઈક એવી દીકરી હશે જેના સપના પૂરા થતા હશે, બાકી મોટા ભાગની દીકરીઓના સપના હૃદયમાં જ રહી જાય છે. અને ફરજ હંમેશા પિયર હોય કે સાસરી હોય ત્યાં ફરજ અને જવાબદારીઓ વચ્ચે તે પીસાઈને રહી જતી હોય છે. માટે કૃપા કરીને તેમના સપના પૂરા થવા દો.
જો તમારા ઘરમાં દીકરી છે તો તેમને જીવનની તમામ ખુશીઓ આપો. એવું કહેવાય છે કે દીકરો પિતાનું માન છે ને, તો દીકરી પિતાનું સન્માન છે. એક દીકરી ક્યારેય પોતાના વિશે વિચાર ન કરતા તેના માતા પિતાનું વધારે વિચાર કરે છે. દીકરીને પોતાના માતા પિતા પ્રત્યે વધારે પ્રેમ, સ્નેહ અને ચિંતા હોય છે. જે માતા પિતાને દીકરી હશે તે આ વાત સારી રીતે જાણતા હશે. એક દીકરી જ આવું કરી શકે. દીકરીના દીકરીમાં મમતા, સ્નેહ અને વાત્સલ્ય પ્રકૃતિમાં જ ભગવાને આપ્યું હોય છે. માટે દીકરી શક્તિનો અંશ અવતાર કહેવાય છે. માટે જ્યારે દીકરી ઘરમાં જન્મે તો તે દિવસને તહેવારની જેમ, ઉત્સવની જેમ મનાવવો જોઈએ. માતા પિતાએ દીકરીને એવો અહેસાસ અપાવવો જોઈએ કે દીકરી તેમના માટે કેટલી ખાસ છે. મિત્રો, દીકરી ક્યારેય તેના માતા પિતાના ઘર પરિવાર પર બોજ નથી બનતી. દીકરી માત્ર તેના પરિવારની કિસ્મત બનાવવા માટે જ જન્મ લે છે. તે તેનું નસીબ સાથે લઈને જ જન્મે છે. અને ઘણા લોકોનું કહેવું એવું પણ હોય છે કે હિન્દુ ધર્મમાં, ઇતિહાસમાં દીકરીનું મહત્ત્વ નથી, તો એ લોકોને ખાસ કહેવું છે કે દીકરી માતા લક્ષ્મી છે, દુર્ગા છે, મહાકાળી છે અને નારી તો સર્વદા પૂજનીય છે. દીકરી એ શક્તિનું બીજું સ્વરૂપ છે, જે નર કરતાં પણ વધારે ભારી છે. અને આ વાત સત્ય છે. આ વાત ઇતિહાસ સાબિત કરે છે કે વશિષ્ઠજીની પત્ની અરુંધતી એ વરુણ અને ઇન્દ્રદેવને ઇન્દ્રદેવને બ્રહ્મનું જ્ઞાન આપ્યું હતું. દ્રૌપદી પર ધનુર્વિદ્યા પણ જાણતી હતી. દ્રૌપદી ધનુર્વિદ્યા બહુ સારી રીતે જાણતી હતી. મહાભારતમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે કે દ્રૌપદી અર્થશાસ્ત્રમાં જાણતી હતી, બધું જ અર્થશાસ્ત્ર જાણતી હતી. તે અર્થશાસ્ત્રી હતી. યુધિષ્ઠિરના રાજકાર્યમાં સદાય સહયોગ આપતી હતી. આ એક અજ્ઞાનતાની વાત છે કે દીકરીને ઇજ્જત અને માન સન્માન જ્યારે આપવામાં નથી આવતું. જેણે જેણે દીકરીનું અપમાન કર્યું છે તો તેનો નાશ થયો છે. અને આ વાત આપણા ઇતિહાસમાં સાબિત થઈ છે. આપણો ઇતિહાસ સાબિત કરે છે કે જ્યારે દ્રૌપદીના વસ્ત્ર હરણ કરવામાં આવ્યા હતા તો કૌરવોનો પણ નાશ થયો હતો. માતા સીતાનું હરણ કરવાથી લંકાનો નાશ થયો હતો, રાવણનો પણ નાશ થયો હતો. રામાયણમાં શિવજીનું ધનુષ્ય જ્યારે રામ ભગવાને તોડ્યું હતું ત્યારે રાજા જનક દશરથજીને જાણકારી આપે છે, સંદેશ મોકલાવે છે. એટલે દશરથ રાજા અને જનક રાજા બંને મળે છે અને દશરથ રાજા જનક રાજાને પ્રણામ કરે છે. આમ તો દીકરાના દીકરાવાળાના પિતા નમસ્કાર નથી કરતા, એટલા માટે જનક રાજા દશરથ રાજાને કહે છે કે તમે છોકરાવાળા છો, તમે મોટા કહેવાઓ, તમારે પ્રણામ ન કરવા જોઈએ, તમારે નમન ન કરવું જોઈએ. ત્યારે દશરથ રાજા ખૂબ સરસ કહે છે. દશરથ રાજા કહે છે કે મોટા તો તમે કહેવાઓ જનક રાજા, તમે દીકરી આપી રહ્યા છો, તમે દાતા છો, હું તો માત્ર યાચક છું. અને મિત્રો, યાચકનો અર્થ હોય છે માંગવું, કે હું તો દીકરી દીકરી માંગનારો છું, તમે તો દીકરી આપી છે, તમે દીકરી આપવાના દાતા છો. મિત્રો, દીકરી એ પિતાનો ખજાનો છે, જેને દરેક પિતાને ગર્વ હોવો જોઈએ. શાસ્ત્રમાં પણ બતાવવામાં આવ્યું છે કે જ્યારે મૃત્યુ થાય છે ત્યારે દીકરો પિંડદાન કરે છે, પિતાને મુક્તિ મળે છે. પરંતુ જ્યારે દીકરીના પિતા સારો વર શોધીને કન્યાદાન કરે છે ત્યારે સામેવાળાની એકવીસ પેઢીનું મુક્તદાન થઈ જાય છે, પિંડદાન થઈ જાય છે, એકવીસ પેઢીને મુક્તિ મળી જાય છે. એટલા માટે જો તમારા ઘરે દીકરી હોય તો ગર્વ કરવો જોઈએ કે જેને તમારા ઘરમાં જન્મ લઈને તમને પુણ્ય ફળના ભાગ્ય બનાવ્યા છે. ભગવાન માત્ર એ જ લોકોને દીકરીનું સુખ આપે છે કે જેના જેનામાં દીકરીનું પાલન પોષણ કરવાનું સામર્થ્ય છે. માતા પિતા ગરીબ હોય તો પણ દીકરીને સારું સુખ આપે છે. એક પ્રસંગ સ્વામી વિવેકાનંદનો છે, તે સાંભળો. એકવાર સ્વામી વિવેકાનંદ વૈષ્ણવ દેવીની સીડીઓ ચડી રહ્યા હતા. બાજુમાં એક સાધારણ ખેડૂત પણ તેની દીકરીને ખભા ઉપર બેસાડીને સીડી ચડી રહ્યો હતો. આ જોઈ સ્વામી વિવેકાનંદ તે ખેડૂતને કહે છે કે ભાઈ, તમને તમારી દીકરીનો ભાર લાગી રહ્યો હશે તો લાવો હું ઉઠાવી લઉં, માતા વૈષ્ણોદેવીના દરબાર સુધી હું એને લઈ જાઉં. ત્યારે તે ખેડૂત સ્વામી વિવેકાનંદને સરસ જવાબ આપ્યો કે ભાઈ, દીકરી ક્યારેય તેના બાપ પર ભાર નથી કરતી, તે બોજ નથી હોતી. જો દીકરી બાપના ખભા પર હોય તો બહારના બોજને હળવો કરી દે છે અને તેના જ ઘરે દીકરી જન્મ લે છે. દીકરી ક્યારેય ધન સંપત્તિની ભૂખી નથી હોતી, તે તો માત્ર માન સન્માનની જ ભૂખી હોય છે. હવે તમે મિત્રો વિચારશો કે કેવા કર્મ કર્યા પછી દીકરી ઘરમાં જન્મ લે છે, તો આ વાતનું વર્ણન ગરુડ પુરાણમાં કરવામાં આવ્યું છે કે જે મનુષ્ય દાન કરે છે, પુણ્ય કરે છે, તેને જ સ્ત્રી રત્ન પ્રાપ્ત થાય છે, એટલે કે પુત્રી દીકરી રત્ન મળે છે. જો તમારા ઘરે દીકરી નથી તો પણ અફસોસ ન કરશો. આ જન્મ સુધારવા માટે, સારા કર્મ કરવા માટે કોઈ ગરીબ ઘરની દીકરીને યથાશક્તિ પ્રમાણે વસ્તુ કે કોઈ પણ જાતની મદદ કરવી જોઈએ.
તે દીકરીઓનું ધ્યાન રાખવું જોઈએ, તો પણ તમારો આ જન્મારો સફળ થઈ જશે અને આગળના જન્મમાં તમારા ઘરે વંશમાં દીકરી જરૂર આવશે. એટલા માટે મિત્રો, જો તમારા ઘરમાં દીકરી હોય તો સંકલ્પ લઈ લો કે તેના માટે આપણી યથાશક્તિ પ્રમાણે બધું જ કરીશું અને તેને જે જોઈએ તે આપીશું, તેને લાયક બનાવીશું. મિત્રો, દીકરી તો તુલસીનો ક્યારો હોય છે એવું આપણા સમાજમાં પણ કહેવાય છે અને જે માતા પિતાને દીકરીનું કન્યાદાન કરવાનો અવસર મળે છે, પાલન પોષણ કરવાનો અવસર મળે છે, તે ખૂબ જ ભાગ્યશાળી છે. કન્યાદાન માત્રથી આપણા સર્વ પાપો બળી જાય છે અને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે. આ વાત ખુદ કૃષ્ણ ભગવાન કહે છે. મિત્રો, જો આ વિડીયો તમારા હૃદય, તમારી અંતર આત્મા સુધી પહોંચ્યો હોય તો આ વિડીયો શેર જરૂર કરજો, લાઈક જરૂર કરજો અને દીકરી માટેના લોકોના મનમાં રહેલા વિચાર બદલવામાં ભાગીદાર બનજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.